આંબેડકર જયંતી પૂર્વ અંકલેશ્વરમાં ભવ્ય દીપોત્સવ પ્રજ્વલિત દીવડાના ઝગમગાટ કરાયો હતો. અંકલેશ્વર રેલવે સ્ટેશન ઉપર આંબેડકરની પ્રતિમાની સાફસફાઈ કરી બીજેપી દ્વારા દીપ પ્રગટાવ્યા હતા. જન્મજયંતિ પૂર્વ સંધ્યાએ વિશેષ દીપોત્સવની કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર શહેરમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિને પૂર્વ સંધ્યાએ વિશેષ દીપોત્સવી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાજપે રાષ્ટ્રીય, રાજ્ય અને શહેરી સ્તરે આ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. અંકલેશ્વર રેલવે સ્ટેશન ખાતે સ્થાપિત ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાની સાફસફાઈ કરવામાં આવી હતી. ત્યારબાદ પ્રતિમા સમક્ષ દીપ પ્રગટાવવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં ભાજપના પ્રદેશ હોદ્દેદાર દિનેશ રોહિત, અંકલેશ્વર શહેર ભાજપના પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા અને નોટિફાઈડ એરિયા ભાજપના પ્રમુખ જય તરૈયા સહિતના નેતાઓ અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. તમામ નેતાઓએ ભારતીય બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા.
આદરણીય શ્રી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની 134મી જન્મ જયંતિ નિમિત્તે પાર્ટીને નક્કી કરેલ કાર્યક્રમો મુજબ સમગ્ર દેશમાં, રાજ્યમાં અને જિલ્લાઓ અને વિધાનસભા લેવલ પર બાબા સાહેબ ની જન્મ જયંતિની ઉજવણી કરવાનો કાર્યક્રમ નક્કી કરવામાં આવ્યો હતો, જેને અનુસરીને આવતીકાલે એમના જન્મદિવસની આજે પૂર્વ સંધ્યાએ દીપોત્સવી નો એક કાર્યક્રમ કરવામાં આવ્યો, જેની અંદર અમારા પ્રદેશના હોદ્દેદાર શ્રી દિનેશભાઈ રોહિત અને અમારા સંગઠન અને નગરપાલિકાના ચૂંટાયેલા સૌ સભ્યો ઉપસ્થિત રહ્યા. અસ્તુ, જય જય ગરવી ગુજરાત.
ભારતીય જનતા પાર્ટી સમગ્ર ભારતની અંદર અને ગુજરાત રાજ્યની અંદર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મજયંતિ નિમિત્ત ઉજવી રહ્યા છે. એના સંધ્યાના ભાગરૂપે આજે અંકલેશ્વર વિધાનસભામાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુને સાફ સફાઈનો અને સાથે સાથે દીપ ઉત્સવનો પ્રાગટ્યનો કાર્યક્રમ રાખેલો છે. એમાં ભારતીય જનતા પાર્ટી હર હંમેશા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને અનુસરણ કરીને વાળી પાર્ટી છે. આ દેશની અંદર એક જ એવી પાર્ટી છે કે જે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સિદ્ધાંતોને વળેલી છે. એના ભાગરૂપે આજે અમે સૌ કાર્યકર્તાઓ દીપ પ્રાગટ્યનો મહોત્સવનો કાર્યક્રમ ઉજવ્યો છે. અસ્તુ, જય ભીમ, જય જય ગરવી ગુજરાત.